Chhotaudaipur જિલ્લાના કવાંટ ખાતે જે નદી પરનો બ્રિજ જર્જરિત હાલતમાં છે, જાણે કે મોત માથે લટકતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને આના સંદર્ભમાં છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ radhika rathwa છે તે વિરોધ કરવા માટે પહોંચ્યા, ત્યારે પોલીસ ત્યાં પહોંચી અને ત્યારબાદ થાય છે જોવા જેવી. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ મુદ્દે સરકારને ઘેરી રહ્યા છે, લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલા છોટાઉદેપુર જિલ્લામાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બ્રિજના મુદ્દાને લઈને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને મળ્યા. ત્યાર પહેલાં તેમણે એક જનસભા સંબોધી ભાષણ કર્યું. આ ભાષણ દરમિયાન તેમણે સરકાર પર પ્રહાર કર્યા. ત્યારબાદ અધિકારીને એ જે રજૂઆત છે કે બ્રિજની જે દયનીય હાલત છે કવાંટ ખાતે, તે મામલે ત્વરિત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીએ આશ્વાસન આપ્યું કે જે રજૂઆત છે તે મુજબ કાર્યવાહી થશે. ત્યારે ફરી એકવાર આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ radhika rathwa હવે રીતસર રસ્તા પર ઉતર્યા. તેમણે પલાઠી મારીને બેસી ગયા અને પોતાનો અનોખો વિરોધ નોંધાવ્યો. પરંતુ આટલામાં પહોંચી જાય છે પોલીસ. હવે જે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે જે નદી પર બનાવેલો બ્રિજ છે તે જર્જરિત હાલતમાં છે અને આના કારણે ડાયવર્ઝન આપવામાં આવતા લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. ત્યારે આ જે બ્રિજનું મરમ્મત કામ છે તે ત્વરિત કરવામાં આવે તે પ્રકારની એક લોકમાંગ ઉઠી છે અને આના સંદર્ભમાં આપ નેતા radhika rathwa છે તેઓ ધરણા પર બેસ્યા હતા અને આમાં પોલીસ છે તેમની ટીંગાટોળી કરતી લઈ જાય છે તે પ્રકારના દ્રશ્ય પણ સામે આવ્યા છે. પહેલાં તો રાધિકા રાઠવાની પોલીસ સાથે બોલાચાલી થાય છે, રકઝક થાય છે. આ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, આપ આ વીડિયો જુઓ.
વ્યવસ્થા બચાવ. હા, બરાબર છે, પણ એકવાર આ બધું સાઈડ પર આવી જાઓ તમે. અમે બરાબર આવે છે. અહીંયા આવી જાઓ ને યાર, સાઈડ પર આવી જાઓ. તો વાહનો નીકળે છે, અમે વાહનો નહીં, અમે જીવ બચાવીએ છીએ.
પેલે બાજુનો ખાડો ઉતારી લે.
અમે વાહનો જ બચાવીએ છીએ.
હવે એટલે બસ સરકારી છે, કોઈને જવા આવવાનું તકલીફ પડતી હોય,
એ બાંયધરી એટલે એનું કામ ચાલુ છે. તમને એ ટેકનિકલ લાઈનથી તમને સમજાવી દઈશું બેન. હવે ઊભા થઈ જાઓ.
બીજા વાહનો રહે તો ચાલે, પણ બસ છે એને કોઈ જવા આવવાનું માટે તકલીફ પડતી હોય બિચારોને,
બેનને સમજાવો તમે, અંદર પેસેન્જરો છે બેન 50 જણા.
એના માટે આપણે થોડી વાર નીકળી જવા દઈએ બસ.
હા, થોડી વાર નીકળી જવા દો. થોડી વાર. અમે ના નથી પાડતા તમારે કામ છે.
આપને એટલી રજૂઆત કરવા માંગુ છું સાહેબ, આ તમે જોઈ શકશો.
આપ અહીંયા આગળ
હા બેન, જોયું. એકચ્યુઅલમાં કાલે જ બેન મેં જોઈ ગયું છે આ વસ્તુ જે છે ને, કાલે સવારે અમારી સ્ટ્રક્ચરની ડિઝાઇન આવી, ટીમ ગાંધીનગરથી આવી હતી ને, એમને આખો બ્રિજ બતાવ્યો.
તો આની શું કેવી પરિસ્થિતિ રહેશે?
નીચેનું ગ્રેનાઇટિંગનું કામ હતું એ આપણું પૂરું થઈ ગયું. અને આ જે છે ને, આ જોઈન્ટ આખો ખોલવાનો છે. આ જોઈન્ટ 6 જોઈન્ટ છે આપણા, 6 6 જોઈન્ટ આખા ખોલવાના છે અને એ ખોલશું ને એની અંદર ગ્રેનાઇટિંગ થઈને આ ગાબડું પુરાઈ જશે.
તો પછી જ્યારે તમે આ ક્યારે કરશો? કેમ કે રોજ બાઇક વાળા પડે છે અહીંયા, એક બે બાઇક વાળા પણ પડી ગયા છે.
આ જે છે ને અત્યારે પેરાપેટનું કામ ચાલુ, ના બેન, પેરાપેટનું કામ ચાલુ થઈ ગયું છે, પેરાપેટનું કામ ચાલુ થઈ ગયું છે. અને વન સાઈડ અત્યારે એસપી સાહેબ જોડે મારે વાત થઈ છે, વન સાઈડ બંધ કરાવું છું, વન સાઈડની જોઈન્ટ ખોલવાનું ચાલુ કરાવી દઉં છું. કાલથી જોઈન્ટ ખોલવાનું ચાલુ થઈ જશે.
ના સાહેબ, વન સાઈડ એટલે એ તો ડિવાઈડ થશે તો આખું આખું થશે ને સર.
એટલે ના, વન સાઈડ લેશું આપણે. 7.5 મીટર છે ને, એટલે 3.5 મીટરનો જોઈન્ટ પહેલા રેડી કરી દઈશું, 3.5નો પછી જોઈન્ટ રેડી કરીશું.
પણ હમણાં આનું કઈ કરો, કેમ કે બાઇક વાળા પડ્યા છે અહીંયા, એમને લોહી પણ નીકળ્યું છે બાઇક વાળાને.
આનું થઈ જશે બેન, અત્યારે કરાવું છું, બેરીગેટિંગ કરાવી દઉં છું, બેરીગેટિંગ કરાવી દઉં છું અત્યારે. આનું બેરીગેટિંગ કરાવીને અત્યારે રેડી કરાવી દઉં છું.
હમણાં પણ અમે બેઠા હતા, હેવી ડમ્પરો જાય છે, આખું પુલ હલે જ છે.
ના, એનું સ્ટ્રક્ચરલ કોઈ ઇશ્યુ નથી મેડમ, સ્ટ્રક્ચરલી ચેક કરી ગયા છે ગાંધીનગરથી આપણને. એ ટીમે જે સજેશન આપ્યું ને એ પ્રમાણે આપણે એનું રિપેરિંગ લીધું છે આખું.
તો સર, આ ક્યારે ચાલુ થશે?
કાલે બેન આ ચાલુ થઈ જશે. આ પોર્શન જે છે ને વન સાઈડ હું કોર્ડન કરી દઉં છું, કાલથી આપણું કામ ચાલુ થઈ જશે.
અને સર, સાઈડમાં જે દિવાલો છે
પેરાપેટ એટલે વન સાઈડ આખું બંધ થશે આપણું. એમાં વન સાઈડની પેરાપેટ અને જોઈન્ટ, આ બે વસ્તુ ચાલશે. પછીનો સેકન્ડ પોઈન્ટ લેશું ને તો એ બાજુની પેરાપેટ ને એના જોઈન્ટ, એ રીતે આખું થઈ જશે. અને આનો વેરિંગ પોર્ટ લેવાઈ જશે આખું.
તો સર, કાલે પાક્કું ચાલુ થશે ને સર?
કાલે આજે જ બેન ચાલુ થઈ જશે. અત્યારે આપ ઊભા થશો ને એટલે કામ અહીંયા બેન
સર, મેં તો ખાડા સર,
બેન, ઊભા થાવ ને એની જ રાહ જોઈએ છે.
છે જ અમારી ટીમ અહીંયા જ છે, અમારી ટીમ
મેં ખાડા બેસવા, મેં ખાડો
હવે ઊભા થાવ ને
અહીંયા જ છે.
હાથ, મેં ત્યાં નથી, કેમ કે આજે આ મેઇન રોડ હાઈવે
એની જ રાહ જોઈએ છે, એટલે ચાલુ થાય કોર્ડન કરીને.
હા, બરાબર બરાબર, 100%.
છે, તમને પણ ખબર છે સાહેબ, કોઈ ધ્યાન આપ્યું નથી અને આ બહુ કેટલા વરસ ઉપર થઈ ગયું છે આ પરિસ્થિતિ હતી.
ના, એમાં બેન એક ગાબડું અહીંયા વચ્ચે પડ્યું હતું ને લાસ્ટ ટાઈમ આપણે
બેન, ઉભા રહો બેન. જિલ્લા ટ્રાફિક પીએસઆઈ તમને ફોન કર્યા કે ના કર્યા?
કર્યા, 4 કોલ આયા એમના, 4 કોલ આયા મારા.
બરાબર, મારા કોલ આવ્યા?
ના ના, તમારા બધાના આયા છે સાહેબ. અમે તમને તો કોઈ કહેતા નથી, પણ
બેન, તમને એકલાને ફિકર હોય ને એવું નથી,
બેન આ
લોકોની
પબ્લિકને
વસ્તુ છે ને
પ્રશ્નો હોય
અમને ફિકર છે.
બેન, આ પર્સનલી હું તો બેન છે ને, હું લોકલ છું બેન, મને ખ્યાલ છે પર્સનલી છે ને કે બધા બ્રિજ જેટલા આવા બ્રિજ હતા ને બધા હું પર્સનલી વિઝિટ કરાવી અને બધા બ્રિજ હું રેડી કરાવી.
અહીંયા, જીવ જોખમ છે. હા, તમે તો લોકલ છો. હા.
અત્યારે મારો એક બ્રિજ લઈ ગયો હતો લીંબાની, કાલે રાત્રે લગભગ.
જે રીતે આપે વિડીયોમાં જોયું કે આપ નેતા radhika rathwa છે તેઓ અનોખી રીતે વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. જોકે પોલીસના આ બાબતની જાણકારી મળી, પોલીસે તેમને ટીંગાટોળી કરી, તેમને સ્થાનિક પોલીસ સ્ટેશન અટકાયત માટે લઈ ગયા. ત્યારબાદ તેઓ જે સ્થાનિક અધિકારી જે તે વિભાગના લાગતા વળગતા છે હાઈવે ઓથોરિટીના, તેમની પાસે radhika rathwa પોતે ગયા. તેમણે સમગ્ર મુદ્દાની રજૂઆત કરીને આગામી સમયમાં જો નિરાકરણ નહીં લાવવામાં આવે તો આંદોલનની પણ તેમણે ચીમકી ઉચ્ચારી. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.